sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના શંકરપુરા ગામમાં પોલીસ ઉપર હુમલો કરનાર બુટલેગર સરપંચના બે પુત્રોની ધરપકડ. વડોદરા નજીક આવેલ શંકરપુરા ગામમાં તાજેતરમાં એલસીબી પોલીસે ચાલી રહેલી દારૂની હેરાફેરી સમયે રેડ કરી. તે સમયે બુટલેગર સરપંચ અને તેના બે પુત્રોએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો. આ બનાવમાં પોલીસે ફરાર બુટલેગર બંધુઓની ધરપકડ કરી ગામમાં વરઘોડો કાઢી બુટલેગરોમાં ધાક બેસાડી હતી. આ બનાવની વિગત એવી છે કે તાજેતરમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી તે સમયે પોલીસને માહિતી મળી હતી કે શંકરપુરા ગામમાં બુટલેગર સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિપુલ ગોહિલ દારૂનો જથ્થો સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબી અને વરણામા પોલીસ મથકના પીએસઆઈ વીજી લાબરિયા ટીમ સાથે પહોંચી ગયા હતા. પોલીસ પહોંચતા જ રોષે ભરાયેલા બુટલેગર પિતા અને પુત્રોએ પોલીસ ઉપર હુમલો કર્યો, જેમાં એક પોલીસ જવાનને ઈજા પહોંચી હતી. જે તે સમયે પોલીસે મહેશ ગોહિલને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના બે પુત્રો વિશાલ અને અક્ષય ફરાર થઈ ગયા હતા. દરમિયાન પોલીસે વોન્ટેડ બંને બુટલેગર બંધુઓની ધરપકડ કરી હતી અને બંનેનો ગામમાં વરઘોડો કાઢ્યો હતો. બુટલેગરોમાં પોલીસનો ફફડાટ રહે અને તેઓથી કોઈએ ગભરાવાની જરૂર નથી, પોલીસ પ્રજાની સાથે છે તેવો મેસેજ આપવા બુટલેગરોનો ગામમાં વરઘોડો કાઢ્યો. ગામમાં વરઘોડો કાઢતા લોકટોળા વળી ગયા હતા. વરણામા પોલીસ બંને બુટલેગર બંધુ વિશાલ મહેશ ગોહિલ અને અક્ષય મહેશ ગઢવી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.